મારું નામ મહેશભાઈ વિષ્ણુભાઈ રાવળ, અડતાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અમે 30એક વર્ષથી હું આઈસ્ક્રીમ અને પેંડાના બિઝનેસ સાથે જોડાયેલો છું. પછી મને એવું થયું કે મારો અડતાળામાં પણ કેન્ડીનો શોરૂમ હોય, તો મેં અડતાળામાં કેન્ડીનો શોરૂમ બનાવ્યો છે અને સુરતની અંદર મારી આઈસ્ક્રીમની ફેક્ટરી છે. ત્યાંથી બધા આઈસ્ક્રીમ 42 જાતની ફ્લેવર છે અને હું મારા હાથે પોતે બનાવું છું. આ જે સ્વાદ છે વિશ્વ સ્વાદિષ્ટનો, એ આ હાથમાં સમાયેલો છે અને મારા અનુભવમાં સમાયેલો છે. અને સુરતથી સૌરાષ્ટ્રની અંદર બરવાળા, બોટાદ, ધંધુકા, ભાવનગર, વિછિયા, જસદણ, રાજકોટ, આ બધે હું આઈસ્ક્રીમ સપ્લાય કરું છું. અને આઈસ્ક્રીમ એકદમ દેશી ટાઈપથી બને છે અને ગાયના દૂધથી બનાવવામાં આવે છે, ગાળી અને સાળીને બનાવવામાં આવે છે. મારી એક પણ ફ્લેવર એવી નથી કે ગ્રાહકને કોસ્ટલી મોંઘી પડતી હોય, પણ ગ્રાહકને એની કિંમત કરતાં વધારે સ્વાદ અને વધારે ટેસ્ટ આપવાના દિવસે ને દિવસે હું પ્રયત્ન કરી રહ્યો છું. તો મારું હિંમત એવી છે, મારું ડ્રીમ એવું છે, મારું સપનું એવું છે કે ઓલ ગુજરાતની અંદર મારો આઈસ્ક્રીમ ફેમસ થાય અને મહેશ કાકાના નામથી ઓલ ગુજરાતના કસ્ટમરો મહેશ કાકાના નામથી આઈસ્ક્રીમ ખાય. અને મારો એક સપનું એવું પણ છે કે મારા ગામના જે પેંડા છે, ગાયોના દૂધના પેંડા, ગીર ગાયોના, દેશી ગાયોના દૂધના જે હું પેંડા બનાવું છું. અને એક સપનું મારું ડ્રીમ એવું છે કે ગુજરાતના મુખ્યમંત્રી પણ મારા એક વખત પેંડા ખાય, એવું સપનું હું લઈ અને આ ધંધા ઉપર બેઠો છું.